મીડિયાના માધ્યમ દ્વારા અમને આજે સવારે આ માહિતી મળી કે જે વડોદરા મહાનગરપાલિકાના ક્લાસ વન ઓફિસર્સ છે તેમના દ્વારા ગત સાંજે કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને બે દિવસની માસ સીએલ પર એ લોકો ઉતર્યા હોવાની રજૂઆત કરી છે. વડોદરા શહેરના કોઈક ત્રાહિત વ્યક્તિ દ્વારા વારંવાર તેમને હેરાનગતિ થવાની હોય અને સતત માનસિક ત્રાસ આપવાનો આપવામાં આવતો હોય, તેઓને પોતાની રોજે બરોજની જે ઓફિશિયલ વર્ક જે એમનું કામગીરી કરવાની છે તેમાં વિક્ષેપ પડતો હોવાની રજૂઆત આ બધા જ ઓફિસર્સ દ્વારા સાથે મળી અને કમિશનરશ્રીને કરવામાં ગત સાંજના આવી છે. ત્યારે આજે કમિશનરશ્રીના પિતાશ્રી બીમાર હોય તેઓ એમને હોસ્પિટલ લઈ ગયા છે, ત્યારે અમે ડીવાયએમસીને બોલાવી અને પદાધિકારીઓએ ડીવાયએમસી ગંગાસિંહ સાહેબ સાથે વાત કરી છે અને વડોદરા શહેરના નાગરિકોને તકલીફ ન પડે અને વડોદરા મહાનગરપાલિકાની કચેરીનું કામ પૂર્વવ્રત પૂર્વવત ચાલુ થઈ જાય તે માટે અમારા દ્વારા ગંગાસિંહ જે ડેપ્યુટી કમિશનર છે તેમને કહેવામાં આવ્યું કે આ અધિકારીઓને સૂચના આપવામાં આવે કે તેઓ પોતાના કામ પર પાછા ફરે. એમનો જે કોઈ પણ વિષય છે, જે પણ એમને ત્રાહિત વ્યક્તિ દ્વારા હેરાનગતિ છે, માનસિક ત્રાસ છે કે જે પણ અન્ય કોઈ વિષય છે, આ બધી જ વસ્તુઓની માહિતી અને ચર્ચા કરી અને વહેલામાં વહેલી તકે એમની આ સમસ્યાનું નિવારણ કરવાનો પ્રયત્ન વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે એવી એમને જાણકારી કરી જાણકારી આપી અને એમના દ્વારા અધિકારીઓને મેસેજ પહોંચી જાય, જેથી કરી અને હમણાં એકાદ કલાકમાં સૌ પોતપોતાના કામ પર પાછા ફરે અને જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન સાથે મળીને લાવવામાં આવશે.